તમે હમણાં રેમેડીની વાત કરી કે જ્યોતિષશાસ્ત્ર અને રેમેડી એનો ભાગ ભલે છે, પણ બે અલગ ડિપાર્ટમેન્ટ છે. એક નોર્મલ વ્યક્તિના એક્સપિરિયન્સની વાત કરીએ કે તમે માની લઈએ કે એક એક્સ પર્સન છે, જ્યારે એના લાઈફમાં કોઈ પ્રોબ્લેમ આવે ત્યારે એ જ્યોતિષના પાસે આવતા હોય કે ફલાણી તકલીફ છે, તમે મને કોઈક સોલ્યુશન આપો. અલ્ટિમેટલી બધાને રેમેડી જ જોઈતી હોય.
ડેફિનેટલી.
રેમેડીમાં જે હમણાં સુધી કોમન પાર્લાન્સમાં જે વસ્તુઓ જોવા માટે મળી છે એ ત્રણ ચાર પ્રકારની વસ્તુ હોય કે એક કાં તો તમે કોઈ મહારાજને રાખો અને કોઈ વિધિ કરાવી લો, એક હોય કે તમે આ ફલાણી જગ્યાએ જઈને દાન કરી આવો, એક હોય કે તમને કોઈક નંગ પહેરાવવામાં આવે કે ડાયમંડનો નંગ કે પુખરાજ કે પન્ના, જે પણ આ બધી વસ્તુઓ હોય છે, અને એક પછી આ પેનવાળા લોકો આવે છે કે 18 નંબર લખી દો ઘૂંટણ પર એટલે બધું સોલ્વ થઈ જાય. આમાંથી કઈ કઈ વસ્તુઓ વેલિડ છે અને કયા ડિરેક્શનમાં લોકોએ જવું જોઈએ?
લોકોએ જવું જોઈએ. આપણા ઋષિમુનિઓ જે કહી ગયા ને એ તંત્ર, મંત્ર અને યંત્ર, એટલે સોરી, યંત્ર, મંત્ર અને તંત્ર, આ ત્રણ પદ્ધતિ આપણે આપીને ગયા છે ઋષિમુનિઓ અને ઇફેક્ટિવ છે. આપણે તો અમારા કોસ્મોગુરુ ઇન્સ્ટિટ્યૂટમાં એને સાયન્ટિફિક ટેસ્ટ કરીએ છીએ, લેબોરેટરી ટેસ્ટિંગ કરીએ છીએ, એક્સપેરિમેન્ટ કરીએ છીએ અને એની અસર અમે પ્રૂફ કરીએ છીએ અને થાય જ.
હમ હમ
જે બધા છે ને એ બધી રેમેડીઝ ન કહેવાય. આપણે કોઈ પણ રેમેડીનું ટેસ્ટિંગ કરીએ ને તો પ્લેસિબો ઇફેક્ટ ટેસ્ટ થતી હોય છે ઘણીવાર.
ઓકે.
કેવું થાય કે મેં તમને એમ કશું નહીં, મેં કીધું આ લાલ લાલ પથ્થરો રાખ, તારું કામ થઈ જશે.
હમ
એટલે શું થાય કે તમે એક તમારી અંદર એક ડોપામાઇન છૂટે છે, તમારી અંદર એક હોર્મોન્સ, કોન્ફિડન્સ આવે છે કે ઘણા કે હું તારી જોડે બેઠો છું, ચિંતા ના કર.
હમ હમ
એ વાક્ય આપણને ઇન્સ્પાયર કરી દે છે. એટલે એનાથી પણ પરિણામ આવવાના ચાલુ થાય, કારણ કે હોર્મોન્સ તમારા કંટ્રોલ થવાના ચાલુ થઈ જાય છે.
કરેક્ટ.
એને વૈજ્ઞાનિકો પ્લેસિબો ઇફેક્ટ તરીકે ટેસ્ટ કરે છે. એટલે ઘણીવાર શું હોય, કોઈ પણ રેમેડી દવા આપે ને તો પ્લેસિબો ઇફેક્ટ છે કે નહીં એ બી ટેસ્ટ કરવી પડે, કે આ દવાથી ખાલી કહેવાથી બી કામ પડી જાય, કારણ કે ઘણા મનુષ્યો સાયકોલોજીકલ ઇફેક્ટ લઈ લે એની, એટલે પ્લેસિબો ઇફેક્ટ કહેવાય.
હમ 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 હમ
જો તમે એનો કીધા વિના અને આપો છો અને અસર થાય છે ને, એ પ્લેસિબો ઇફેક્ટ નથી. એ તમે માપી શકો છો બાયોકેમિસ્ટ્રિક ટેસ્ટિંગ દ્વારા, હિસ્ટોપેથિક ટેસ્ટિંગ દ્વારા, બિહેવિયર ટેસ્ટિંગ દ્વારા.
હમ
આ ટેસ્ટિંગ થતા હોય છે, એ યુનિવર્સલ ગાઈડલાઇન છે. એટલે તમે મંત્ર, યંત્ર અને તંત્રને જો ટેસ્ટિંગ કરશો ને તો પ્લેસિબો ઇફેક્ટ વિના પણ રિઝલ્ટ આવશે. અને એના હું તમને બાયોકેમિસ્ટ્રી, હિસ્ટોપેથી, લેબોરેટરી ટેસ્ટ કરાવી આપીશ, તમારા બ્લડ ટેસ્ટમાં, તમારા બ્રેન ટિશ્યુઝમાં એના ફેરફાર તમને બતાવી આપીશ.
શું હોય આ ત્રણેય જે તમે શબ્દ બોલ્યા એનો એક એક કરીને આપણે મતલબ સમજીએ કે શું હોય ને એમાં કયા પ્રકારની રેમેડીઝ તમે સજેસ્ટ કરતા હો છો તમારા ક્લાયન્ટ્સને. સૌથી પહેલાં યંત્રની વાત કરીએ તો યંત્ર શું હોય?
યંત્ર છે ને બે ત્રણ પ્રકારના આવે છે, એમાં પાછા ત્રણ પ્રોસેસ છે.
હમ
એક યંત્ર છે એ કહેવાય મેરુપૃષ્ઠ. મેરુપૃષ્ઠ એટલે તમે મેરુ પર્વત, મેરુ પર્વત એટલે પર્વત જેવું આમ ઊભું હોય આમ 3D ડાયમેન્શનમાં. પછી એક કુર્મ પૃષ્ઠ એટલે તમને છે ને આમ કાચબાની પીઠ છે ને એવું યંત્ર હોય. અને એક કહેવાય ભૂપૃષ્ઠ એટલે સીધું એક સપાટ યંત્ર હોય. એ ત્રણ ફોર્મેટમાં હોય. હવે એ ઋષિમુનિઓ કહીને ગયા છે કોણે મેરુપૃષ્ઠ કરવું, કોણે ભૂપૃષ્ઠ કરવું અને કોણે કુર્મપૃષ્ઠ કરવું. જનરલી આપણે પબ્લિકોએ ભૂપૃષ્ઠ જ કરાય, કોઈ પણ દિવસ મેરુપૃષ્ઠ ન કરે. અને માર્કેટમાં અત્યારે તમે જોશો ને તો પેલા શ્રીયંત્ર ઊભા નો આ 999 લઈ જાઓ, 90, અલા ના કરાય ભાઈ.
જી હા.
આ તારા,
અચ્છા, એટલે દરેક વ્યક્તિની કુંડળી જોયા પછી તમે ડિસિઝન લઈ શકો કે એને કયા પ્રકારનું યંત્ર યુઝ કરવું.
હા, એ તો પ્રકાર. આ ત્રણમાં ફોર્મેટમાં તો તમારે ખાલી ભૂપૃષ્ઠ જ કરવાનું. જે સમાજમાં રહીએ તમારા મારા જેવા એ લોકો, આ કોણ યોગી લોકો હોય એ કોણ કયા યંત્ર કરશે, સમાજમાં રહેલા લોકો કયું કરશે.
અચ્છા અચ્છા.
એટલે જેમ નહીં આર્મી કે સિવિલિયન્સ માટેના લો ના લાગે આર્મીમાં, આર્મીના લો અલગ છે, સિવિલમાં અલગ લાગે છે ને, એવું આમાં પણ છે ભાઈ.
હા હા. ઓકે.
એટલે એ પ્રમાણે એના બાયફર્કેશન છે. પછી આવે છે એક નંબરોથી લખેલા યંત્રો આવે છે અને એક જીઓમેટ્રી ડ્રોઈંગ કરેલા યંત્રો આવે છે.
અચ્છા. If I am not wrong તો જે કેતુ મંત્ર અને એ જે મળે છે, તમે એમની વાત કરી રહ્યા છો?
હા, એટલે એવા બધાના હોય, પણ આપણે જીઓમેટ્રી હું પ્રિફર કરું છું અને મેં રિઝલ્ટ લીધા છે, એના ટેસ્ટિંગ સાયન્ટિફિક કર્યા છે, તો જીઓમેટ્રીમાં સારા રિઝલ્ટ મળે છે.
અચ્છા.
આકૃતિ દોરી હોય ને એના ટેરિફિક રિઝલ્ટ્સ મળે છે.
ઓકે. હા.
અને એનું તમારે ટેસ્ટિંગ કરવું હોય તો મંત્રતંત્ર સાથેનું હું એક પ્રયોગ પણ આપું તમને, બધા કરી શકશો તમે.
ઓકે.
દાખલા તમે તો રેડિયો સાથે સંકળાયેલા છો, આપણે બોલીએ એટલે સાઉન્ડ્સના એક વેવ્સ બનતા હોય છે, બરાબર છે? તમે શું કરો, એક મોટું નાળચું લો, એના ઉપર એક રબડ બાંધી દો અને ઉપર પાવડર કે કશું મૂકી દો અને નીચેથી તમે ગમે તે બોલો અને મંત્રો તમે બોલાવડાવો, તો એની જે વેવ્સ બનશે ને એ મંત્રમાં તમને એક પેટર્ન મળશે, પ્લેટ્સ બનશે, મસ્ત સાઉન્ડ પ્લેટ્સ બનશે.
હમ હમ હમ
એટલે તમે સમજી શકો છો એના આકૃતિ સાથેના સંબંધ.
હમ.
એટલે આપણા મંત્ર છે ને એ એવી રીતે જ યંત્ર બન્યા છે. એક્ઝેક્ટ એ મંત્રને જો તમે ડ્રોઈંગ કરો તો શું થશે? એનું નામ યંત્ર. અને એ યંત્ર તમને જીવનભર અસર આપે ને એને કરવા માટે યજ્ઞ થાય, એનું નામ તંત્ર.
બરાબર છે. હમ. એક ઓબ્ઝર્વેશન મેં તમારા વિષયમાં કર્યું છે કે હું આ સવાલ પૂછતા પહેલાં પણ શ્યોર હતો કે તમે કોઈને વીંટી પહેરાવવામાં કાં તો કોઈ નંગ આપવામાં એટલા માટે નહીં માનતા હો, કારણ કે તમે જ્યોતિષ છો ને તમારી આંગળીઓ કોરી છે. તમે કેમેરાને એક વખત બતાવી દો કે <laughs> ના તમે ગળામાં કોઈ માળાઓ પહેરી છે, ના તમે હાથમાં કોઈ વીંટી પહેરી છે. તો આજે પથ્થર કોઈ પણ પ્રકારનો એ જે રેકમેન્ડ યુઝ્યુઅલી કરવામાં આવતો હોય એનો ઇફેક્ટ કોઈ થતો હોય છે કે નથી થતો?
નથી થતો એવા કરતાં હું કહીશ કે તમારા ઘરમાં ઝીરોની નાઇટ લેમ્પ છે અને તમારા ઘરમાં લાઇટ પ્રકાશ જેમાં તમે વાંચી શકો છો એવી લાઇટ છે, what you prefer?
હમ હમ.
તો પ્રિફરેબલ શું છે?
બરાબર.
તો પ્રિફરેબલ એ છે કે તમે મંત્રતંત્ર યંત્ર પર જાઓ. સ્ટોનવાળી થિયરી આપણા ઋષિ, જો આપણા ઋષિમુનિઓ આપણા કરતાં બહુ ફાર બેટર છે અને એના એટલા ઉદાહરણો તમને આપી શકું છું ને તમે આંખો તમારી આમ થઈ જશે. દર્શક મિત્રો કે ભાઈ આવું છે, એટલા ટેરિફિક રિઝલ્ટ્સ, અને એ લોકોનું જ્ઞાન છે એટલા વર્ષો જૂનું, તો એ લોકો આ પથ્થર સમજતા જ હશે. તો એમણે એ ના આપ્યું, એમણે મંત્ર તંત્ર યંત્ર આપ્યા. એનો મતલબ હું એવું નથી કહેતો કે સ્ટોન નથી કામના, નવું ઇન્વેન્શન થઈ શકે, નવી વસ્તુ થઈ શકે, ડેફિનેટલી થઈ શકે, પણ હજી પણ જે ઇન્વેન્શન પહેલાં કરતાં આગળ હોવું જોઈએ અથવા એની પેરેલલ હોવું જોઈએ, તો એમાં નથી. તો તમારે મંત્ર તંત્ર યંત્ર જ કરવા જોઈએ અને એના ટેરિફિક એટલે બહુ જ સરસ પરિણામ તમને મળશે. એ તમારી ઉર્જાને, તમારા અંદરના વાઇબ્રેશન્સને પ્યોર ચેનલાઇઝ બેલેન્સ કરે છે, એટલે તમે તમારી કેપેસિટી પ્રમાણે કર્મ કરીને પરિણામ લાવી શકો છો.
બરાબર છે. હવે આપણે વાત કરીએ મંત્રની, તો મંત્રનો ઉપચાર તમે કેવી રીતે આપતા હો છો ને એ એક્ઝેક્ટલી એ થિયરી શું છે?
મંત્રમાં બી ઘણા બધા છે, પૌરાણિક મંત્ર, વૈદિક મંત્ર, દરેક ગ્રહોના તમારા ગાયત્રી મંત્ર હોય, પણ હું પ્રિફર કરું છું બીજ મંત્રને. મારા આટલા 25 વર્ષના અનુભવમાં, મારા ગુરુજીના અનુભવમાં, અમે અમારા ક્લાયન્ટ્સને જો બીજ મંત્ર આપ્યા છે તો એના બહુ જ સરસ પરિણામ આવ્યા છે. બીજ મંત્ર ફોર એક્ઝામ્પલ, કોઈ તમે બીજ એટલે આપણે સમજીએ જ છીએ.
બીજ મંત્ર શું હોય એક્ઝેક્ટલી?
આજે તમે ગોટલી વાવો આંબાની તો શું ઉગશે? કેરી, આંબો જ ઉગશે.
આંબો જ ઉગશે, કેરી જ ઉગશે.
એની અંદર એનું ઝાડ હશે, થડ હશે, બધું જ હશે ને.
હમ હમ હમ
એ તમે કોઈ બી બીજ રોપો છો, એ બીજની અંદરનું પર્ણ છે, એનું પુષ્પ છે, એનું ફળ છે, બધું એ બીજમાં જ છે ને. તમે એની ટૂંકમાં બ્લુ પ્રિન્ટ છે કે જેમાંથી જ ફળ નીકળશે, જેમાંથી જ બધું નીકળશે. એટલે બીજમાં સૌથી વધારે ક્ષમતા રહેલી છે.
હમ
એટલે બીજ મંત્રમાં સૌથી વધારે ક્ષમતા છે. એટલે દાખલા તરીકે સૂર્યનો મંત્ર તો હોમ રામ રીમ રોમ સહ સૂર્યાય નમઃ, બીજ છે એના. જેવી રીતે આપણે નવાણ મંત્ર કરીએ છીએ, સૌથી ટેરિફિક રિઝલ્ટ જોવા જોઈએ ને બહુ સારા, તો એ નવાણ મંત્રનું આવે છે.
હમ હમ
ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે. એટલે એમ રીમ ક્લીમ ત્રણેય ઉર્જાનું સમન્વય થાય છે, સરસ્વતી, કાલી અને એનું. તો ત્રણેય ઉર્જા, આપણે ત્રણ જ ઉર્જા માનીએ છીએ, એટલે તમે ત્રિદેવ ગણીએ છીએ, ત્રિદેવી ગણીએ છીએ, એનું જે ઉર્જાનું મિલન થાય એવો મંત્ર છે આ.
હમ હમ
એનો બહુ સરસ પરિણામ છે બધાને અને બહુ જ સારા.
હમ હમ
એટલે તમે કરી જુઓ, નિષ્ઠાપૂર્વક કરો, 5 મિનિટ કરો અને પરિણામ જુઓ.
બરાબર છે. એટલે દરેક વ્યક્તિની કુંડળી જોયા પછી ડિસિઝન લેવામાં આવે છે કે આમને કયા પ્રકારનું મંત્ર, યંત્ર કાં તો તંત્ર એ એમને રેકમેન્ડ કરવામાં આવે.
એ તંત્ર હા
હવે તંત્રની વાત કરીએ તો તંત્ર આ શબ્દ કોન્ટ્રોવર્શિયલ છે,
થોડો કોન્ટ્રોવર્શિયલ કરી દેવામાં આવે છે.
કરી દેવામાં આવ્યો છે. ઓકે.
દાખલા તરીકે હું તમને કહું રાજકારણ, તો બધા શું કરે?
હમ
રાજકારણ એટલે ખરાબ.
હમ
તો રાજા રામ શું કરે?
હમ
રાવણ બી રાજકારણ કરે છે, રામ પણ રાજકારણ કરે છે. રાજકારણ ખોટું નથી, કેવી રીતે કરો છો ને એ પ્રશ્ન છે.
અચ્છા.
એટલે ખોટી રીતે કરી શકાય, સારી રીતે કરી શકાય. આપણે અત્યારે છે ભાઈ કોરિયામાં ભાઈ બેઠા છે અને આપણા ત્યાં બી કરે છે, તો બધા રાજકારણ જ કરે છે.
હમ
ચાઇનામાં પણ રાજકારણ કરે છે, પણ ત્યાં તમે લોકશાહીના નામે રાજકારણ નથી ચાલતું.
હમ
તો રાજકારણને જેવી રીતે બદનામ કરી દેવામાં આવે છે શબ્દને, એવી જ રીતે તંત્ર બી એવું છે. તંત્ર એટલે ટેકનોલોજી.
તમે કોઈ પણ વસ્તુમાં જે તમે આ ઇલેક્ટ્રિક ચલાવો છો, કોઈ પણ વસ્તુ ચલાવો છો, તો એને પાવર તો જોઈશે ને. એ પાવર આપવાની જે પ્રોસેસ હોય, જે શાસ્ત્રોમાં આપી છે, એનું નામ તંત્ર છે. સામાન્ય ભાષામાં સમજાવું છું આપને, પબ્લિક પણ સામાન્ય ભાષામાં સમજે એટલા માટે. હવે એમાં પણ લેફ્ટ અને રાઈટ છે. લેફ્ટ જે તમે જ ડરી ગયા ને સાંભળીને, પેલું તમે કાળા કપડાં પહેરેલા હોય ને આમ કરતા હોય, પેલા પાંચ મકાર છે,
હા, એનું રિપ્રેઝન્ટેશન શરૂઆતથી એ જ પ્રકારનું કરવામાં આવ્યું છે કે પિક્ચર સૌથી પહેલા મગજમાં એ જ આવે.
હા,
હા.
એ લેફ્ટ પંથથી થતી પ્રોસેસ છે. એવું રાઈટ વિંગથી થતી પ્રોસેસમાં તમારે તમારા ઘરે યજ્ઞાદિ કાર્યો થતા હશે, આહુતિ આપતા હશો, એ બધું બી તંત્રની જ પ્રોસેસ છે. એ રાઈટ વિંગથી થાય છે. અને લેફ્ટ વિંગવાળા જનરલી જે સાચા તાંત્રિક છે ને, એ લોકો પોતાની, એ લોકોને છે ને આ બધા તુચ્છ વસ્તુમાં ઇન્ટરેસ્ટ નથી, એટલે એવું જ રાખે કે તમે એની જોડે જાઓ જ નહીં, સમય બગાડો જ નહીં, કારણ કે એ સુપ્રીમ પાવર સાથે કનેક્શન છે અને એની સાથે કનેક્શન જોડવા માટે મહેનત કરે છે.
હમ
તો એ તમારા મારા જેમ અહીંયા પોડકાસ્ટમાં આવવા માટે એ મહેનત ન કરે, એને એ બધામાં પડ્યું જ નથી.
હમ હમ
એના માટે હું સુપ્રીમ જોડે જવું છે, મારે આમાં નથી જવું. એટલે એવો વેશભૂષા રાખે છે કે લોકો એની જોડે જાય જ નહીં.
હમ
પણ એમાં પણ હવે એવી વેશભૂષા કરીને ખોટા લોકો પણ છે, પણ એવી વેશભૂષાવાળા સાચા લોકો પણ છે જે ખાલી એના નિજ માટે કરી રહ્યો છે, કદાચ એ સમાજ માટે કરી રહ્યો છે, પણ એનો વે અલગ છે.
હમ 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 હમ.
એ કોઈને હાનિ નથી કરતા. આજે આવે છે ને, હું કરેલું મારું કોઈ તોડશે નહીં, 150% ફળસા ટકા, એ બધા કશું ખોટા. એટલે એ પેપરમાં એડ આલે તો તું તારું જ કરી લે ને ભાઈ.
<laughs> હા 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 હા.
એટલે એ તંત્ર it's a pure technique અને એમાં પણ સારા પરિણામ છે. અને તમે જે શ્રીયંત્ર બધાના ઘરે છે, કયા તમે આપણે જે પોડકાસ્ટ જોશો એમાંથી 90% 95% શ્રીયંત્ર છે.
હમ.
શરૂઆત ત્યાંથી જ થઈ ગઈ ભાઈ, એ તંત્રની જ પ્રોસેસ છે.
અચ્છા.
એટલે તંત્ર is not wrong one, it's a technology to enhance a power, gain power.
hmm. બરાબર છે.